જય બોલો પ્રેમથી, બે હાથ ઊંચા કરીને ચકાચક જય બોલો. સરસ મજાને આવું મોટું આયોજન કર્યું છે કે જયમાં હું રાંકા વેળા કરું. જય બોલો પ્રેમથી.
બોલ શ્રી વાસંગી દાદાની, ચરમાળિયા દાદાની નમઃ પાર્વતી પતિ હર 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 મહાદેવ મહાદેવ.
જે નથી બોલી ઓલી દીકરી આ હમણાં કેવું બોલી. હજી આપણે બધા અંગોઠા થાવ એવું નથી લાગતું? અને એટલું બધું હેલું તમને લાગતું હોય તો અહીં આવીને બોલી જાઓ. તો આટલા બધા બેઠા છો ને, એ દીકરી બોલે ને એનું અડધું તો બોલી જાઓ, અહીં આવીને ખબર પડે. આવો કોઈને એવો પાવર હોય તો આવો. કોક જે બોલાવવાનું બોલી નથી શકતા. હું તો એ દીકરીને સલામ કરું બાપુ, ખરેખર જોગમાયા એક દેવી શક્તિ કહેવાય. એને એકવાર જોરદાર બાપુ તાલીઓથી વધાવી દીધું. આની જરૂર છે. ગામના સોરે જેટલા ઓટલા ગયા હોય કોઈ સકન નથી લેતું. બોલો, આ દીકરીને આ એટલા માણસ સાંભળે, આ માણસ છે ને, જીવન મળ્યું છે, કંઈક કરી લેવાની વાત છે. રામ, મારું કુળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ? આનો પાવર ન હોય તો મરી જવાય. આ ધરતીને વજન જ ન લાગે. ઘરમાં કઈ બોલે, ઓસરીમાં કઈ બોલે ને ફળિયામાં આવે તો આપણને એમ થાય બોલો માલપા બોલ્યો એ છે જ નહીં. આ એની હું વાત કરવી ભલા. અને બાપુ પેલ તો ઘરના સભ્યોને આપણે પાડવા પડે. આપણે હારા દીકરા જોતા હોય ને એની માટે હારી જનતા. આટલી આ બેનો દીકરીઓ આટલી સંખ્યામાં બેઠા છે ને, એમને બેનોને ખાસ કહું કે હારા દીકરા માટે તો માં જો કંઈક સમર્પણ કરે તો થાય, બાપાના કાંઈ આમાં સરનામા આવે એવું નથી. હમણાં દીકરી બોલી હતી ને કે હનુમાનજીને યાદ કરો એટલે અંજની માં યાદ આવે, કર્ણને યાદ કરો ને તો કુંતી યાદ આવે, ભીષ્મને યાદ કરો તો ગંગા યાદ આવે, શિવાજીને યાદ કરો જીજાબાઈ યાદ આવે. બાપાનું નામ કાં નથી લેતા?